ગોચર જોઈ.
દશરથ અજીર બિચર પ્રભુ સોઈ.
દશરથ અજીર વિચર પ્રભુ સોઈ.
દશરથ અજીર બિચર પ્રભુ સોઈ.
દશરથ અજીર વિચર પ્રભુ સોઈ.
હે ભવાની, મનના જે મનનમાં ના આવે, ચિત્તના જે ચિંતનમાં ના આવે, બુદ્ધિના જે નિશ્ચયમાં ના આવે, જેને માટે યોગીઓ વર્ષો સુધી ધ્યાન કરે, યોગ સાધે, તેમ છતાંય પણ જેની ઝાંખી દુર્લભ છે, એ મર્યાદા પુરુષોત્તમ નારાયણ આજ અવધપતિના આંગણે વિવિધ વિવિધ પ્રકારના ચરિત્રો કરે છે. અને ભગવાન રાઘવ જ્યારે ચરિત્ર કરતા હોય અને પગમાં ઝાંઝર પહેરાવીને પ્રભુ ચાલે, એના રૂમઝુમ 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 આવા અવાજો આવે. અને ભવાની દેવી અવાજોને સાંભળતા અયોધ્યાની નારીઓ જેને પાગલ બને છે. પાગલ બની બની અવધપતિને ઘેરે આવે છે. માં કૌશલ્યાજીને કહે છે, માં, માં, અમને રાઘવને રમાડવા આપો. બીજી નારી કે માં, મેં ઘણા દાડાથી પ્રભુને રમાડ્યા નથી, મને રમાડવા આપો. ભવાની, આમ નિત્ય નિત્ય મીઠા ઝઘડાઓ થાય છે. કેમ દિવસ જાય કેમ રાત્રિ જાય કોઈને ખબર પણ પડતી નથી. અને વાતે સાચી છો, દુઃખમાં દિવસ લાંબો થતો હોય છે, સુખમાં ટૂંકો થતો હોય છે. અને દુઃખ ક્યારે હોય? દુઃખ ક્યારે હોય? ભગવાન ભૂલાય ત્યારે. આગળ બહુ અદ્ભુત પ્રસંગ આવશે. પ્રભુ રાઘવ હનુમાનજીને બહુ અદ્ભુત એક પ્રશ્ન કરે છે, મારુતિ, જીવનમાં દુઃખ ક્યારે હોય? અને મારુતિ બહુ સરસ બોલ્યા છે. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ.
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 જબ તવ સુમિરન ભજન ન હોઈ.
જબ તવ સુમિરન ભજન ન હોય.
જબ તવ સુમિરન ભજન ન હોઈ.
જબ તવ સુમિરન ભજન ન હોય.
માલિક દુઃખ તો ત્યારે હોય જ્યારે તારું ભજન જતું રહે, જ્યારે તારી સ્મૃતિ ભૂલાય, તું ભૂલાય ત્યારે દુઃખ હોય. અયોધ્યા વાસીઓ આજ સુખમાં ડૂબી રહ્યા છે અને સુખમાં કેમ દિવસો જાય એની ખબર પડતી નથી. બધું સુખ જાણે અયોધ્યાની અંદર ઠલવાઈ ગયું છે. તદ ઇષ્કાણામ નારીણામ પુંસામ સસ્થગિતાત્મનામ પ્રવિષ્ટમ નાશકત્વાપી હૃદયે ભવવેદના. જ્યારથી પ્રભુનું પ્રાગટ્ય થયું છે ત્યારથી અયોધ્યાની અંદર જાણે દુઃખ તો પ્રવેશ કરવા જ પામ્યું નથી. અયોધ્યાની બોર્ડરની અંદર દુઃખ પ્રવેશ નથી કરી શકતું. આનંદમાં આનંદમાં દિવસો વ્યતીત થાય છે. રાઘવને ઘણા ઘણા નાના નાના મિત્રો થયા છે. પ્રભુ મિત્રોની સાથે રમવા જાય છે, ખેલવા જાય છે. બપોરનો સમય થાય પણ તેમ છતાંય રમીને પાછા ના આવે. માં કૌશલ્યાજી અવધપતિને કહે, તમે જલ્દી જાઓ ને, રાઘવ ક્યારના ગયા છે, આવ્યા નથી હજુ, ભૂખ્યા થયા હશે. અવધપતિ બોલાવવા માટે જાય. ભોજન કરાત બોલાવ જબ રાજા,
ભોજન કરત બોલા જબ રાજા.
ભોજન કરાત બોલાવ જબ રાજા,
ભોજન કરત બોલા જબ રાજા.
નહીં આવત તજી બાલ સમાજા,
નાહી આવત તજી બાલ સમાજા.
નહીં આવત તજી બાલ સમાજા.
નાહી આવત તજી બાલ સમાજા.
અવધપતિ બોલાવા જાય છે, રાઘવ બેટા ચાલો ભોજન કરવા ચાલો. ભગવાન રાઘવ ભોજન કરવા આવતા નથી. આની પાછળ બહુ અદ્ભુત તાત્પર્ય છે. એક બાજુ પિતા છે, બીજી બાજુ બાળકો છે. પ્રભુ બાળકોની સાથે રમી રહ્યા છે અને પિતા બોલાવા આવે છે. પિતા કોણ છે? અવધપતિ છે. અવધપતિ કોણ છે? અયોધ્યાના રાજા છે. રાજા બોલાવે છે, મિત્રોની સાથે પ્રભુ ખેલે છે, મિત્રોને છોડીને આવતા નથી. આ વાત એ બતાવે છે, આ રાજામાં સહજ જ અહંકાર હોય કે હું રાજા છું, એમ હું રાજા છું, બહુ મોટો છું. અને જ્યાં સુધી આ જગતની મોટપ હૃદયમાં ભરી હોય ત્યાં સુધી પ્રભુ એની પાસે કદી પણ જાતો હોતો નથી. બીજા નંબરમાં સામે બાળકો છે. બાળકો નિર્દોષ હોય, બાળકોની અંદર અહમ ભાવ શૂન્ય હોય.
માને જ્યારે અહંકાર શૂન્ય થઈ જશે, અહંકાર જ્યારે ઓગળી જશે ત્યારે પ્રભુ આધીન બનશે, વશ બનશે. આજ પ્રભુ મિત્રોને વશ બન્યા છે. અવધપતિ બોલાવે તેમ છતાં પણ આજ પ્રભુ પિતાશ્રીનો અવાજ સાંભળવા તૈયાર નથી. અવધપતિ તો થાકી ગયા બોલાવી બોલાવીને. અને તેમ છતાં જ્યારે પ્રભુ રાઘવ ગયા નહીં, પાછા આવીને કૌશલ્યા દેવીને કીધું, દેવી તમે જાઓ, મારું તો માનતા નથી. માં કૌશલ્યાજી દોડતા ગયા છે. કૌશલ્યા જબ બોલન જાય,
કૌશલ્યા જબ બોલન જાય,
કૌશલ્યા જબ બોલન જાય,
કૌશલ્યા જબ બોલન જાય,
ઠુમક ઠુમક પ્રભુ ચલહી પરાઈ.
ઠુમક ઠુમક પ્રભુ ચલઈ પરાઈ,
હરિનો માઇક થોડું ધીમું કરજો. ઠુમક ઠુમક પ્રભુ ચલહી પરાઈ.
ઠુમક ઠુમક પ્રભુ ચલઈ પરાઈ.
અવધપતિના બોલાવે જ્યારે પ્રભુ નહીં ગયા, આખીર કૌશલ્યાજીને મોકલ્યા છે, તમે જાઓ. પુરુષ અહંકારનું પ્રતીક છે, નારી ભક્તિનું પ્રતીક છે. માં કૌશલ્યા દેવી ભક્તિનું પ્રતીક છે. માં બોલાવા ગઈ, પ્રભુ ઠુમક ઠુમક કરતા દૂર થોડા ગયા તો ખરા, પણ બરાબર યાદ રાખો, અહંકારી વ્યક્તિ કાર્ય કરવા માટે આગળ તો આવશે, પણ એનો અહંકાર પોષાશે તો કામમાં લાગેલો રહેશે. એને એમ લાગશે કે મારો અહંકાર નથી પોષાતો, મારું ધાર્યું નથી થતું, એ પડતું મૂકશે. અવધપતિ બોલાવા તો ગયા પ્રભુને, પરંતુ એને બોલાવ્યા પ્રભુ જ્યારે આવ્યા નહીં, અવધપતિ પાછળ દોડ્યા નથી, પાછળ નથી ગયા, પાછા વળી ગયા. અહંકારી તુરંત કામને પડતું મૂકશે, ધાર્યું નહીં થાય. જ્યારે માં ભક્તિ જ્યારે બોલાવા ગયા છે, ભક્તિ પ્રેમ, પ્રભુ ઠુમક ઠુમક કરતા આગળ ગયા, પણ માં ભક્તિ પાછા ન વળ્યા. માં ભક્તિ પણ પાછળ પાછળ દોડ્યા છે અને દોડતા દોડતા બૂમ મારી, બેટા રાઘવ, બેટા રાઘવ. અને માની પ્રેમ ભરી બૂમ સાંભળતાની સાથે કૈલાસપતિ ગઈ ભવાની, પ્રભુ રાઘવે પણ સામે દોડ દીધી છે. દોડતા દોડતા આવ્યા છે, માને ભેટી પડ્યા છે. પણ અદ્ભુત પ્રભુ શોભતા હતા. ધૂસર ધૂરી ભરે તનુ આયે, ધૂસર
દૂસર દૂરી ભરે
એ ધૂસર ધુરી ભરે તનુ આયે ધોસ નાચી રહ્યા છે. ત્યાં તો માં સુમિત્રાના મહેલેથી સમાચાર આવ્યા છે, પિતાજી પિતાજી સુણ્યો, માં સુમિત્રાની કુખે જોડિયા બાળકનો જન્મ થયો છે. અન કૈલાસપતિ કે ભવાની. ત્યાંને મીણબાઈ આખા ગામમાં સમાચાર નાચી રહ્યા છે. ત્યાં તો માં મતી બ્રહ્મ લેવી જોઈએ. પ્રભુની ભક્તિ જે કરવા લાગે તને બરાબર નથી ઓળખતો લાગતો, તને રાયના દાણા જેટલી ધરતી આપવા માટે યુદ્ધ વિના તૈયાર નથી. અર્જુન ભિખારી વેશમાં જિંદગી પૂરી કરવી પડશે. અર્જુનના મોઢામાંથી શબ્દ નીકળ્યા, કૃપાનાથ ભિખારી બનીને જિંદગી પૂરી કરીશ, પણ આ બધાને મારીને મારે હસ્તિનાપુરની ગાદી નથી જોતી. એમ દ્વારકાધીશ સમજાવે છે કે અર્જુન તું માન, ક્ષત્રિયનો ધર્મ છે, એને તો યુદ્ધ કરવું જોઈએ. બ્રાહ્મણનો ધર્મ જ ભિક્ષાવૃત્તિ કરવી, સાધુ બ્રાહ્મણોનો ધર્મ છે. અર્જુન તું તારા ધર્મમાંથી ભ્રષ્ટ ન થા. પરંતુ અર્જુન જ્યારે એકના બે નો થયા, અને દ્વારકાધીશને ખબર છે કે અત્યારે આ તમામ અધર્મીઓ જ્યાં સુધી ન મરે ત્યાં સુધી ધર્મનું સ્થાપન અસંભવિત છે, અને એના માટે નિમિત્ત મારે અર્જુનને જ બનાવવાનો છે, યશ મારે અર્જુનને આપવો જ, પણ અર્જુન તૈયાર નથી થતા. અને એ વખતે દ્વારકાધીશ ઉતાવળા થઈ ગયા. ઉતાવળા થઈ રથ ઉપર સલાંગ મારીને દૂર જઈને ઉભા રહ્યા અને મોઢામાંથી શબ્દ નીકળ્યો, અર્જુન દેખે મેરે સામને. અને જ્યાં અર્જુને દ્વારકાધીશની સામે જોયું છે, વિરાટ સ્વરૂપના દર્શન થયા. અર્જુન જોઈ લે દુશ્મનના સૈન્યને. અને અર્જુને જ્યાં દુશ્મનના સૈન્યની સામે દ્રષ્ટિ નાખીને તો એકલા મળદા જ પડ્યા હતા, મળદા એમ. અર્જુન તું એમ માને છે આ બધાને મારે મારવાના છે? અર્જુને એ બધાએ જ્યારથી ધર્મનો ત્યાગ કર્યો ત્યારથી મરેલા મળદા જ પડ્યા છે. તને તો નિમિત્ત માત્ર બનાવવાનો છે અર્જુન. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચા. અર્જુન તું તારા મનના માનેલા ધર્મ એક બાજુ મૂક, જેમ હું કહું તો કર. ઉઠાવ ગાંડી અને વિધિ નાખ જેને જેને હું કહું એને એને. અને અર્જુને વિરાટ સ્વરૂપના જ્યારે દર્શન કર્યા ત્યારે ખબર પડી, ઓહો, આ દ્વારકાધીશ તો સ્વયં પરમેશ્વર છે. માલિક, હું તો એમ માનતો હતો આપ બળિયા છો, છળિયા છો, કળિયા છો, મારા મિત્ર છો, પણ આજ મને જ્ઞાન થયું આપ તો સ્વયં સર્વેશ્વર છો. ભગવાન બહુ ઉતાવળે જ્યારે થાય ને ત્યારે ઐશ્વર્ય પ્રતાપ દેખાય આવે, નહીં તો દબાય દબાય જ કરે, દબાય દબાય કરે, દબાય દબાય જ કરે. પ્રસિદ્ધ પ્રસંગ, ભગવાન શ્રી હરિ ભગવાન સ્વામિનારાયણ ગઢપુરની બાજુમાં કરિયાણા ગામ પધારેલા.
ત્યાંને મીણબાઈ આખા ગામમાં સમાચાર આપ્યા, અમારા ભગવાન આવવાના છે, અમારા ભગવાન આવવાના છે, તેમ બધા આવજો. આખું ગામ જોવા માટે ભેગું થયું, દર્શન કરવા માટે ભેગું થયું. અને એ જ વખતે ભગવાને કેવું માનુષિક ચરિત્ર કર્યું. કોઈ કે સમાચાર આવીને આપ્યા, મહારાજ તમને તેડવા માટે, પકડવા માટે બાબો સાહેબ આવી રહ્યો છે અમરેલીથી. અને આટલા શબ્દ સાંભળતાની સાથે ભગવાન સ્વામિનારાયણ મીણબાઈને કે તમે અમને જલ્દીથી જલ્દી કે ખંગરી દો, કે નહીં તો બાબો સાહેબ આવશે, અમને પકડી લેશે, અમને મારી નાખશે, માટે સંઘરી દો. અરે પણ કૃપાનાથ ક્યાં સંગ્રહ, તમને પોસાય ત્યાં સંગ્રહ, પણ જલ્દી કરો. માલિક ડામસ્યો છે, ડામસ્યમ સંઘરી દો તો ડામસ્યમ સંઘરી દો. અનંત કરોડો બ્રહ્માનો માલિક ડામસ્યમ હંતાણા કહો. અને ડામસ્યમ હંતાણા પછી પાછો આખો ધ્રુજ આવે. અને આ દ્રશ્યને જ્યારે ગામના લોકોએ જોયું, ગામના લોકોના મોઢામાંથી શબ્દ નીકળ્યા, મીણબાઈ હાવ ગાંડી થઈ ગઈ, આને ભગવાન માને છે કે. ઓલા બાબા સાહેબની વાત સાંભળતા તો આખો ડામસ્યો ધ્રુજાવે છે અને મીણબાઈને ભગવાન કહે છે. અને આટલા શબ્દ સાંભળતા મીણબાઈના મોઢામાંથી શબ્દ નીકળ્યા, કૃપાનાથ આપ ગમે તેવા માનુષિક ચરિત્ર કરશો તેમ છતાં મને લેશ માત્ર સંશય નહીં થાય, પણ માલિક આ બધા નાનલા ફૂટી જાહે. આને કૃપાનાથ અનંત કરોડો બ્રહ્માંડમાં કોની તાકાત છે આપનો વાકો વાળ પણ કરી શકે? અને આટલા શબ્દ સાંભળતા ભગવાન શ્રી હરિ ડામસ્યાને ધક્કો મારી નીકળ્યા બહાર. મીણબાઈને કહે છે કે શું તમે વાત કરો, અમારામાં આટલી બધી સામર્થ્ય છે? હાલો આજ તો બાબા સાહેબના ભૂકા કાઢી નાખીએ. ઢાલ હાથમાં લીધી, તલવાર હાથમાં લીધું, ભાલો હાથમાં લઈ મીણબાઈને કે તમે હાંભેલું લઈ લો કે. નીકળ્યા નગરની બહાર. અને ભગવાન શ્રી હરિએ પોતાનો ડાબો પગ પૃથ્વી પર જોરથી પછાડ્યો. અને ડાબો પગ પૃથ્વી પર પછાડતાની સાથે આખી પૃથ્વી ધણધણી ઉઠી. ભયંકર અવાજ થયો, એવો ભયંકર અવાજ થયો કે બાબા સાહેબના સૈન્ય અંદર રહેલા ઘોડાઓ, હાથીઓ એ બધાના કાનના પડદા તૂટી ગયા. અરે સિપાહીઓના કાનના પડદા તૂટી ગયા. અને બીકના માર્યા હાથીઓ, ઘોડાઓ ઉઠી આમથી તેમ ભાગમ ભાગ કરવા માંડ્યા. બાબો સાહેબ આજ્ઞા કરે તમે આગળ જાઓ, ઓલા સામે ચાલે. અને એવો પ્રતાપ દેખાડ્યો, એવો પ્રતાપ દેખાડ્યો, હજારોની સંખ્યામાં વિશાળ મોટું સૈન્ય હોય. અને આ દ્રશ્ય બાબા સાહેબે જ્યારે જોયું ત્યારે બાબા સાહેબ ફરીને અમરેલી ગયો. અને અમરેલી ગયા પછી બાબા સાહેબના મોઢામાંથી શબ્દ નીકળ્યો, આ સુધી એમ માનતો હતો કે સ્વામિનારાયણ બહુ બહુ તો મોટા પુરુષ છે, પણ આજ ખબર પડી સ્વામિનારાયણ સ્વયં પરમેશ્વર ભગવાન ભૂમંડળ પર પધાર્યા છે. પછી બાબા સાહેબ કોઈ દી હામો ન આવ્યા. ભગવાન જ્યારે ભૂમંડળ પર પધારે છે ત્યારે ત્યારે એની તાન એ હોય છે, કોઈ પણ ભોગે કરી અને પોતાના ઐશ્વર્ય પ્રતાપને દબાવતા જ રહે છે, દબાવતા જ રહે છે.
આજમાં કૌશલ્યાને કહે છે કે મા, જોજે હું ભગવાન છું એ વાત તું કોઈને કરીશ નહીં. માં કૌશલ્યાએ કહ્યું છે, કૃપાનાથ, હું કોઈને વાત નહીં કરું, પરંતુ આપની પાસે માંગણી એ કરું છું, મને જિંદગીમાં કદી માયા વ્યાપે નહીં, તમારી પ્રત્યે કદી મનુષ્ય ભાવ પરઠાય નહીં, આટલી કૃપા કરજો. અને જો એમ નહીં થાય તો જગતને કહી દઈશું આ ભગવાન છે. પ્રભુ રાઘવે વચન આપ્યું છે, જામાં હું તને વચન આપું છું, જિંદગીમાં પણ તને માયા વ્યાપવા નહીં દઉં. માં કૌશલ્યાએ કહ્યું તો હું પણ તને વચન આપું છું, જા રાઘવ, હું જગતને ગમે તે પોઝિશન નિર્માણ થશે તો પણ કહીશ નહીં. ભૂલાય ત્યારે આગળ બહુ અદ્ભુત પ્રસંગ આવશે. પ્રભુ રાઘવ હનુમાનજીને બહુ સિપાહીઓના કાનના પડદા તૂટી ગયા અને બીકના માર્યા હાથીઓ ઘોડાઓ ઉઠી આમથી તેમ ભાગમ ભાગ કરવા માંડ્યા. બાબો સાહેબ આજ્ઞા કરે તમે આગળ જાઓ, ઓલા સામે ચાલે. અને એવો પ્રતાપ દેખાડ્યો, એવો પ્રતાપ દેખાડ્યો, હજારોની સંખ્યામાં વિશાળ મોટું સૈન્ય હોય. અને બહુ સરસ બોલ્યા છે. કહ હનુમંત વિપાતિ પ્રભુ સોઈ,
કહ હનુમંત પ્રભુ સોઈ.
એક મારી ઘરે પુત્ર બનીને આવ્યા છે અને માને મારને ગયા છે, આવ્યા નથી હજુ, ભૂખ્યા થયા હશે. અવધપતિ બોલાવવા માટે જાય. આખીર કૌશલ્યાજીને મોકલ્યા છે, તમે જાઓ. જીવ એવી રીતે જોયો જાણે જીવને માયા નચાવી રહી હોય. હે ભવાની, મનના જે મનનમાં ના આવે, ચિત્તના જે ચિંતનમાં ના આવે, બુદ્ધિના જે નિશ્ચયમાં ના આવે, જેને માટે યોગી.